ભુજમાં આવેલ ઐતિહાસિક દેશળસર તળાવ જળકુંભીથી દૂષિત થતા કાસમ એમ સમા દ્વારા ભુજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું. રાજાશાહી વખતનું ઐતિહાસિક દેશળસર તળાવ છેલ્લા લાંબા સમયથી ગટરના પાણીથી છલકાઈ રહ્યું છે, જે બાબતે ભુજ નગરપાલિકાના તંત્ર સમક્ષ વારંવાર રજૂઆત કરેલ છે, પણ ભુજ નગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવેલ નથી. સમગ્ર તળાવ 3 વર્ષ કરતા વધારે સમયથી જળકુંભીથી ઘેરાઈ ગયેલ છે અને આ જળકુંભીના કાયમી નિકાલ કરવા અંગેની કોઈ જોગવાઈ ભુજ નગરપાલિકાના તંત્ર દ્વારા કરવામાં આવેલ નથી. આ બાબતની અસંખ્ય ફરિયાદો ભુજ નગરપાલિકાને વિરોધ પક્ષ કોંગ્રેસના સભ્યો દ્વારા કરવામાં આવેલ છે. આ તળાવ છેલ્લા લાંબા સમયથી ગટરના પાણીમાં છલકાઈ રહ્યું છે. તેના પાણી જાહેર રસ્તા પર વહેલ છે. આ તળાવમાં ભરાયેલા ગટરના પાણીના કારણે મચ્છરોના ઉપદ્રવ્યના કારણે આજુબાજુમાં વસતા માનવ સમુદાયમાં ખૂબ જ મોટી સંખ્યામાં માંદગીનું પ્રમાણ પણ વધ્યું છે. ભુજ નગરપાલિકાની તારીખ 30 જાન્યુઆરી 2024ની સામાન્ય સભામાં આ બાબતે પ્રમુખ શ્રી ભુજ નગરપાલિકાને રજૂઆત કરી હતી. આ બાબતે રજૂઆત કરતા જાગૃત મહિલા નગરસેવિકાએ ભુજ નગરપાલિકા હસ્તકના દેશળસર તળાવ છલકાતા ગટરના પાણીમાં લાંબા સમયથી ઉગી નીકળેલી જળકુંભી બાબતે કોઈ નક્કર કામગીરી કરવામાં આવેલ નથી. તે બાબતે તારીખ 30 જાન્યુઆરી 2024ની ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં કરેલ જળ સમાધિથી જીવન સમાપ્ત કરવાના નગરસેવિકા આયુષુબેન સમાની જાહેરાત બાબતે આજ દિન સુધી નગરપાલિકા દ્વારા યોગ્ય ન કરાતા દિન 8માં યોગ્ય કરવા નહીતર નગરસેવિકા આયુષબેન સમા સહિત કોંગ્રેસી આગેવાનોની જળ સમાધિ સાથે જીવન સમાપ્ત કરવાની પરવાનગી આપવા અંગે કાસમ એમ સમા દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી ભુજ કચ્છને આવેદનપત્ર અપાયું છે.
અમે ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં 30 તારીખના દેશળસર તળાવનો મુદ્દો ઉપાડ્યો હતો. એમાં પ્રમુખ સાહેબને ને ઉપપ્રમુખને, ચીફ ઓફિસર સાહેબને અમે પૂછા કરી કે દેશળસર તળાવમાં ગટરનું પાણી આટલું વહે છે, જેવો હમીરસર તળાવ ઓગને ત્યારે તરત સત્તા દિવસો વધાવવા જાય છે, તો ગટરના પાણી નીકળે છે તો એ લોકોને વધાવવા જવો જોઈએ. બીજો ત્યાં બાજુમાં સ્મશાન આવે છે, સ્કૂલના છોકરા જાય છે અને પબ્લિક પણ રહે છે, એ લોકોને નડતર ઘણી છે. તો આજે 5 તારીખ થઈ ગઈ, એ લોકોનું પેટનું પાણી જ નથી આલ્યો, કાંઈ કામ ચાલુ જ નથી કરાયું. એને લીધે અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છીએ. અમે 7 દિવસ કે 8 દિવસનું અમે કીધું, તો એના વચમાં હું ગઈ હતી, પ્રમુખ સાહેબ કને ગઈ હતી, ચીફ ઓફિસર સાહેબને કીધું, ગઈ હતી વચમાં, એ કે બેન અમે કામ ચાલુ કરાવી નાખ્યો છે. તો કામ એવો છે કે માણસો દેખાવ માટે છે, પણ આમ કામ ચાલુ નથી થયું. સ્કૂલના છોકરા જાય છે, ગટરના પાણીમાંથી જાય છે ને એ લોકો ખાલી વરસાદ આવે ત્યારે હમીરસર તળાવનું વધાવો જ કરે છે. અત્યારે અમે એ લોકોને કીધું કે ગટરથી પાણી નીકળે છે, તમે હાલો વધાવવા માટે, તો એ લોકો નથી હાલ્યા. હજી અમે એ લોકોને અઠવાડિયાની મુદત દીધી છે, એ શું કરે છે એ પ્રમાણે અમે આગળ વધશું. ચોક્કસ વિપક્ષી નેતા, વિપક્ષી કાઉન્સિલરો ચોક્કસ ઠેક લગાવશે.
આજે અમે લોકો કોંગ્રેસના બધા નગરસેવકો અને બધા કોંગ્રેસના સત્તાધીશો બધાએ આજે અમે દેશલસર તળાવની જે જળકુંભી છે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા. 30/1/2024ના સામાન્ય સભાની મિટિંગમાં મારા સાથી નગરસેવક આયુષુબેન અમે લોકોએ રજૂઆત કરી હતી કે જે દેશલસર તળાવમાં જળકુંભી ઉગડી નીકળ્યું છે અને જેના લીધે આજુબાજુ મચ્છરના ઉપદ્રવ થયા છે, તો તેનું નિરાકરણ કરો. પણ સત્તાધીશોને એ કામ કરવામાં રસ જ નથી. એક બાજુ તે welcome to ભુજનું અનાવરણ કરે છે અને બીજી બાજુ દેશલસર તળાવની કોઈ એમને ફિકર જ નથી. ભુજ શહેરની ચિંતા નથી, બસ બહાર હતા જે પર્યટકો આવે છે એને સારું દેખાડવું છે ભુજ. આ સમજવું શું ભુજ નગરપાલિકાના સત્તાધીશોની કામગીરીની?
છેલ્લા 38 વર્ષથી ભુજ નગરપાલિકામાં શાસન કરતી ભારતીય જનતા પાર્ટીના પાપે આજે ભુજ શહેર જ્યારે ગટર નગરીમાં છલકાઈ ગયું છે, ત્યારે અવારનવાર આ રજૂઆતો થતી રહી છે કે દેશલસર તળાવમાં ગટરનું પાણી બંધ કરો, એમાંથી જળકુંભી સાફ કરો. જળકુંભી તો જરાય સાફ નથી, પરંતુ એ બહાને સરકારના પૈસા જરૂર સાફ થયા અને એ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોના ખીચામાં પહોંચ્યા છે. અમૃતકાળની વાતો કરતી આ ભાજપની સરકાર એક સામાન્ય ગટર બંધ નથી કરી શકતી. આનાથી મોટી શરમજનક બાબત બીજી હોઈ ન શકે. આ બાબતે ગત સામાન્ય સભામાં અમારા નગરસેવિકાઓએ રજૂઆત કરી અને આ મુદ્દાનો સમાધાન ન થાય તેમાં કૂદકો મારવાની વાત કરી હતી, પરંતુ એ વાતને આજે 8 દિવસ થયા, હજી આ બાબતે કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે અમે કલેક્ટરશ્રીને આમાં મધ્યસ્થી કરી અને ભુજ નગરપાલિકા પાસેથી આ કામ પૂરું કરવાની માંગ કરવા આવ્યા હતા. બિલકુલ, કેમ કે આ ભાજપના શાસકોની ઈચ્છા શક્તિ જ નથી. આમને માત્ર ભ્રષ્ટાચાર ક્યાંથી થાય એમાં રસ છે. દેશલસર તળાવમાં ખાણેતરાનું કામ, જળકુંભી કાઢવાનું કામ, એમ અલગ અલગ ગ્રાન્ટો આ લોકો ઉચાપત કરીને પચાવી પાડી છે. એટલે હવે આમાં કોઈ નવું ભ્રષ્ટાચાર થઈ શકે એમ નથી. એટલે હાલ પૂરતો એમનાથી આનું કોઈ સમાધાન થતું નથી. એ પણ કોઈ કામગીરી જેવી રીતે જેટિંગ મશીન મંગાવ્યા હતા આપણે શહેરમાં છલકાતી ગટરો સાફ કરવા માટે, એ પણ નિષ્ફળ ગયા હતા. એમાં આ લોકો પાસે કોઈ વહીવટી કુશળ સ્ટાફ છે નહીં, માત્ર ભ્રષ્ટાચારમાં માહિર હોય એવા કર્મચારીઓ છે અને એમના આશરે આ ભુજ નગરપાલિકા ચાલી રહી છે.